નમસ્કાર સાથી, આજે હું નામ નથી લઈ રહી, ફક્ત ઉંમર કહીશ. 6 વર્ષ, ફક્ત 6 વર્ષની જસદણની એ નાનકડી દીકરી, જે હજી તો પોતાના બૂટના દોરા પણ બાંધી નથી શકતી, એના નાજુક શરીરમાં એ બળાત્કારી પુરુષે દુષ્કર્મ આચરીને લોખંડનો સળિયો ઘુસાડી દીધો, સેમ દિલ્હીની નિર્ભયાની જેમ. એની ચીસો આજે પણ મારા કાનમાં ગુંજી રહી છે કે બાપા, મને બચાવી લો. પણ એનો બાપ નજીક નહોતો, એની મા પણ એની નજીક નહોતી અને આપણે પણ એની નજીક નહોતા. પણ આ બધું કેમ થયું? કેમ કે એ આરોપીના શરીરમાં વાસના, વિકૃતિ, દારૂ અને ડ્રગ્સનું વ્યસન. ગુજરાતમાં દારૂબંધી છે, પણ ગેરકાયદેસર દારૂ અને નશીલા પદાર્થોનું વ્યસન આવા જઘન્ય અપરાધોને રોજ જન્મ આપે છે. આ વ્યસન માણસને પશુ બનાવી દે છે, એની વિચારવાની શક્તિ છીનવી લે છે અને આના લીધે નિર્દોષ બાળકીઓને રોજ નિશાન બનવું પડે છે. આપણા સમાજમાં આ વ્યસનનો કાળો છાયો કેટલી બધી દીકરીઓના જીવનને તારાજ કરી રહ્યો છે. આ વ્યસન આરોપીઓને હિંમત આપે છે, તેમને અમાનવીય કૃત્યો કરવા માટે તૈયાર કરે છે અને પરિણામે આપણી દીકરીઓના જીવનને વેરાન કરે છે. દર વર્ષે ગુજરાતમાં આશરે આવા 2500 પોક્સોના બળાત્કાર હત્યાના પ્રયાસના કેસો બળાત્કારી પુરુષો દ્વારા કરવામાં આવે છે અને એમાંથી 10% એટલે કે આશરે 250 જેટલા કેસો આવી નાનકડી દીકરીઓના શરીરને રમકડાની જેમ પીખી નાખવાના બને છે. પરંતુ દર વખતે આપણે બોલતા નથી. આજે પણ આપણે બધા ચૂપ છીએ ને? દીકરીઓને લક્ષ્મી કહીએ છીએ, પણ ઘરની બહાર ફક્ત રમવા માટે પણ દીકરી નીકળે તો એની સુરક્ષા માટેની કોઈ જવાબદારી નથી લેતું. એ નાની દીકરી આજે હોસ્પિટલના બેડ ઉપર પડી છે, એની આંખોમાં ડર છે, એના શરીરમાં દુઃખ છે અને એના નાનકડા હૃદયમાં એક જ સવાલ છે કે મેં શું ખરાબ કર્યું, મારો શું વાંક? આજે હું તમને નહીં, હું મારી જાતને પૂછું છું કે આપણે કેટલા દિવસ સુધી ચૂપ રહીશું? આપણે કેટલી બધી દીકરીઓના ટુકડે ટુકડા થયા પછી જાગીશું? આપણે રોજ મીણબત્તીઓ લઈને રસ્તા પર ઊભા રહી જઈએ છીએ, ઘરની બહાર નીકળી જઈએ છીએ, પણ ઘરથી બહાર નીકળતી એક પણ દીકરીને સુરક્ષિત રીતે ઘરમાં પાછી મૂકી શકવાની આપણામાંથી કોઈની હિંમત નથી. અને હું સરકારને પણ પૂછું છું કે તમે શું કરી રહ્યા છો? દારૂબંધીને વધુ કડક કેમ બનાવતા નથી? ગેરકાયદેસર દારૂ અને ડ્રગ્સના વેપાર પર સખત કાર્યવાહી કેમ કરતા નથી? વ્યસન મુક્તિ કેન્દ્રો કેમ વધારતા નથી? શાળાઓમાં નશા મુક્તિ અભિયાન કેમ ચલાવતા નથી? અને આવા અપરાધીઓ માટે ફાસ્ટ ટ્રેક કોર્ટ્સમાં તુરંત સજા કેમ અપાવતા નથી? પોલીસને વધારે તાલીમ આપો, સીસીટીવી અને સુરક્ષા વ્યવસ્થા વધારો અને વિક્ટિમ્સને તુરંત મેડિકલ અને કાઉન્સેલિંગ સેવાઓ આપો. સરકારે વ્યસનના આ મૂળને કાપવું જ પડશે, તો જ આપણી દીકરીઓ સુરક્ષિત રહેશે. બસ, આજે જાત ધર્મ ભૂલી જાઓ. આજે ફક્ત એક જ વાત યાદ રાખો કે જો આપણે આજે નહીં બોલ્યા તો કાલે કોઈક બીજી 7-6 વર્ષની દીકરીની ચીસ આપણા ઘર સુધી આવશે. અને એ નાની દીકરીને ન્યાય નથી જોઈતો, આપણને ન્યાય જોઈએ છે. કારણ કે એ બિચારી તો જીવશે તો પણ એની અંદરની નાનકડી બાળકી તો મરી ચૂકી છે. ચાલો આજે આપણે એક વચન આપીએ કે આવું ફરી ક્યારેય નહીં થવા દઈએ. આપણી દીકરીઓને ડર વગર જીવવા દઈશું, સરકારને એની જવાબદારી સમજાવીશું અને જો કોઈ બળાત્કારી પુરુષ આપણી દીકરીઓની આબરૂ પર હાથ નાખશે તો એ હાથને કાપી નાખીશું. એ નાનકડી દીકરીને કાયદા દ્વારા અથવા તો કાયદાને મજબૂત કરીને ન્યાય અપાવડાવીશું. આ નાનકડી દીકરી માટે આપણે સૌ એક મિનિટનું મૌન પાડીશું અને ત્યારબાદ ફરી આવો કોઈ પણ કિસ્સો ગુજરાતમાં ન બને એનું વચન આપણે આપણી બધી જ દીકરીઓને આપીશું. જય હિન્દ, જય ગુજરાત અને જય એ નાનકડી હિંમતવાળી દીકરી જે હજી પણ આપણી વચ્ચે જીવવા માંગે છે. આભાર.